દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને સુપ્રીમ કોર્ટમાંથી મોટી રાહત મળી છે. સુપ્રીમ કોર્ટે કથિત દારૂ કૌભાંડમાં સીબીઆઈ કેસમાં પણ કેજરીવાલને જામીન આપી દીધા છે. ઈડી કેસમાં તેમને પહેલા જ જામીન મળી ચૂક્યા છે. હવે તેમને સીબીઆઈ કેસમાં પણ સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળી ગયા છે, જેના કારણે હવે તેમના માટે જેલમાંથી બહાર આવવાનો રસ્તો સાફ થઈ ગયો છે. જો કે જામીન આપતી વખતે સુપ્રીમ કોર્ટે કેટલીક શરતો પણ મૂકી છે. જામીન માટેની એ જ શરતો તેમના પર લાગુ થશે જે ઈડી કેસમાં જામીન આપતી વખતે લાદવામાં આવી હતી. જેલમાંથી બહાર આવ્યા બાદ કેજરીવાલ કોઈપણ ફાઇલ પર સહી કરી શકશે નહીં. આ સાથે તેમની ઓફિસ જવા પર પણ પ્રતિબંધ રહેશે. એટલું જ નહીં, તેઓ આ કેસ મામલે કોઈ નિવેદન કે ટિપ્પણી પણ કરી શકશે નહીં. જાણીએ જામીન માટેની શરતો શું છે. અરવિંદ કેજરીવાલ મુખ્યમંત્રી કાર્યાલય જઈ શકશે નહીં, કોઈ પણ ફાઇલ પર સહી નહીં કરી શકે. કેસ સંબંધિત બાબત પર જેમ કહ્યું તેમ જાહેરમાં ચર્ચા કે ટિપ્પણી નહીં કરી શકે. તપાસમાં અવરોધ કે સાક્ષ્યોને પ્રભાવિત કરવાનો પ્રયાસ નહીં કરે. જરૂર પડશે તો ટ્રાયલ કોર્ટમાં હાજર થશે અને તપાસમાં સહકાર આપશે. ઉલ્લેખનીય છે કે કેજરીવાલ 177 દિવસ પછી જેલમાંથી બહાર આવશે. 21 માર્ચે દારૂ નીતિના કેસમાં તેમની ધરપકડ કરવામાં આવી હતી. બાદમાં 26 જૂને સીબીઆઈએ તેમને જેલમાંથી કસ્ટડીમાં લીધા હતા. દિલ્હીના સીએમએ આ ધરપકડને ગેરકાયદે ગણાવીને જામીન અરજી કરી હતી. 5 સપ્ટેમ્બરે છેલ્લી સુનાવણીમાં કોર્ટે આ નિર્ણયને સુરક્ષિત રાખ્યો હતો. તપાસ એજન્સીઓની ઈડી અને સીબીઆઈએ કેજરીવાલ સામે કેસ નોંધ્યો છે. દિલ્હીના સીએમને ઈડી કેસમાં 12 જુલાઈએ સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળી ગયા છે.